ચાલતી હતી. પણ વખતો વખત જેમ જતા ગયા તેમ છેલ્લા ચારથી પાંચ વર્ષમાં એટલીસ્ટ અઢારસો થી ઓગણીસો લોકો, મતલબ ટુ થાઉઝન્ડ જેવા પીપલ એવા છે કે જેના ઘરે એમણે ટેરેસ ગાર્ડન બનાવ્યું છે અને સક્સેસફુલી એ લોકો એમાંથી ઉત્પાદન લઈને ખાઈ. આ કોરોનાની અત્યારે જે આપણને મેઇન તો પ્રોબ્લેમ ચાલી રહ્યો છે, એમાં તો લોકોએ એટલો બધો લાભ લીધો છે કિચન ગાર્ડન અને ટેરેસ ગાર્ડનનો કે ફ્રી ટાઈમમાં મસ્ત ઉગાડી ઉગાડી શકાતું હતું અને ઘરે ખાઈ શકાતું હતું, બહાર લેવા જવાની બી જરૂર પડતી નહીં હતી. એટલે એક આ એક બહુ મોટો ઓપ્શન છે કે તમે તમારા ઘરે દેશી બનાવીને ખાઈ શકો. ત્યાર પછી બીજું એક વાત છે કે અત્યારના જે છોકરાઓ છે, અત્યારનું આપણું યંગ જનરેશન, અમે પણ હું પણ યંગમાં જ આવું, પરંતુ ત્યાર પછીની જે એકવીસમી પેઢી છે એ એના છોકરાઓને મતલબ બધું બહારનું ફાસ્ટ ફૂડ બહુ ભાવે, પેકેટ્સ છે, પીઝા છે, બર્ગર છે. તો જ્યારથી એ મતલબ ઘરે જાતે ઉગાડે તો એને બી થોડી અવેરનેસ આવે, એ બી નેચર સાથે થોડું રહેતા શીખે કે એને બી નેચરની થોડી મતલબ એ પણ ફિકર કરતું થાય કે નહીં, મારે નેચરને સાચવવું પડશે. કારણ કે જ્યારે આપણે વિચારીએ ત્યારે એ જ વિચાર આવે કે દસ વર્ષ પછી શું થશે? કારણ કે એક એક વ્યક્તિને આખી જિંદગીમાં સોળ ઝાડના નાઇટ ઓક્સિજનની જરૂર પડે. શું એક વ્યક્તિ સોળ ઝાડ રોપે છે? હા, સોળ કાપતો ભલે હશે પણ રોપતો તો નથી જ. તો આની અવેરનેસ એ ખૂબ જ જરૂરી છે. અને એમાં એક ટોપિક છે કે ટેરેસ ગાર્ડન, કે તમારી ઘરે જેટલી બી, ધારો કે તમારી પાસે એપાર્ટમેન્ટમાં ફ્લેટ હોય તો બાલ્કનીમાં થોડી ઘણી સનલાઇટ તો આવતી જ હોય, તેમાં પણ તમે થોડા ઘણા પ્લાન્ટ ઉગાડી શકો, જે આપણા ઘરગથ્થુ ઉપયોગમાં આવતા એ મેડિસિનલ પ્લાન્ટ છે, થોડા ઘણા વેજીટેબલ્સ છે, ત્યારે ઇન્ડોર પ્લાન્ટ્સ છે, કે તેથી કરીને તમારું જે ઘરનું જે માઇક્રો ક્લાઇમેટ છે એમાં તમે બે થી ત્રણ ડિગ્રી તો ઘટાડી શકો. કારણ કે અત્યારે હજુ માર્ચની આજે વીસ એકવીસ તારીખ થઈ તો પણ ગરમી કેટલી વધી ગઈ. અમારા સુરતમાં તો હંમેશા સમર સિઝન ચાલતી હોય ને એવું જ લાગે. ખાલી ચોમાસું પડે, ચોમાસુની જયારે સિઝન ચાલતી હોય ત્યારે વરસાદના ટાઈમે થોડી ઠંડીનો અનુભવ થાય, બાકી ઓલવેઝ સમર હોય એવું જ લાગે. તેનું આ કારણ એ જ છે કે ગ્લોબલ વોર્મિંગ એટલું વધી ગયું છે કે મતલબ ટેમ્પરેચર હવે કંટ્રોલ નથી થતું. અને એસી તો જ્યાં સુધી ચાલે ત્યાં સુધી સારું લાગે, પછી પાછળથી બધા રોગોને લઈને જ આવશે સાથે. તો આ એક ઓપ્શન છે કે તમે તમારી ઘરે થોડા ઘણા પ્લાન્ટ્સ ઉગાડો તો તમને એનો બેનિફિટ તમે લઈ શકો. અને બીજી એક વાત કે આપણી જે ભવિષ્યની પેઢી છે એને પણ તમે થોડું શીખવી શકો કે એ પણ થોડી એનાથી અવેર થાય, તો થોડું ઘણું આપણે પર્યાવરણને બચાવી શકશું. હવે આજનો જે મારો ટોપિક છે ને કિચન ગાર્ડન, તો એમાં આપણે મેં પીપીટી શેર કરીશ અને પીપીટીમાં હું તમને બધું બતાવીશ કે કઈ રીતે આપણે કરવાનું છે. તો પહેલા આપણે જનરલ વાત કરશું કે ટેરેસ ગાર્ડન કઈ જગ્યાએ તમે બનાવી શકો, એમાં તમે કયા કયા પ્લાન્ટને ઉગાડી શકો, કયા કેવી રીતે ઉગાડી શકો. ત્યાર પછી એની પછીની પ્રોસિજર આવે છે કે તમારે જ્યારે તમે પોટમાં ઉગાડતા હો, જમીનમાં તમારે રોપવાનું હોય તો બહુ વાંધો નહીં આવે, પણ પોટમાં જ્યારે ઉગાડો ત્યારે તમારે એને જમીન જેવું વાતાવરણ પોટમાં આપવું પડે. તે થોડું ડિફિકલ્ટ છે, કારણ કે તમે લોકો એટલા બધા માટી સાથે સંકળાયેલા પણ નહીં હોય, તમને એનો અનુભવ પણ નહીં હોય, તો તમને થોડી એની ટેકનિક ખબર પડી જાય તો તમે ઇઝીલી પોટમાં પણ પ્લાન્ટને ઉગાડી શકો. ત્યાર પછી બીજી વાત આવે કે સિઝન વાઇઝ ઉગાડવું પડે, કારણ કે ઘણી વાર કેવું થાય કે દરેક સિઝનમાં દરેક વસ્તુ તો મળતી નહીં જ હોય. હા, અત્યારે અત્યારે સુરતની વાત કરું તો અમારે તમે ચોવીસ બારે બાર મહિનામાં બધી વસ્તુઓ ખાવા મળે, કઈ સિઝન ક્યારે ચાલે ખબર નહીં પડે. સાચી વાત ને? એનું મેઇન કારણ એ છે કે બધા ઓફ સિઝન કલ્ટિવેશન કરતા થઈ ગયા. ખેડૂતને પણ હવે એના ફેમિલીનું પણ જોવાનું, વધારે ભાવ લેવા માટે એ ઓફ સિઝનમાં કલ્ટિવેશન કરે, પણ જેમ જેમ ઓફ સિઝન કલ્ટિવેશન ચાલતું થયું તેમ તેમ એટલી રોગ જીવાત માટેની દવાઓ નાખવી પડે અને એ આપણા હેલ્થ માટે બહુ જ હાનિકારક છે. તમે બધા તો આજુબાજુના છે, પણ હું જ્યારે આપણે કેન્સરની એની વાત કરીએ તો ચાલીસ વર્ષ પછી કોઈ પણ લેડીઝ હોય કે જેન્ટ્સ હોય, ચાલીસ વર્ષ પછી બધા રોગો આવવાની શરૂઆત થાય. અને મોસ્ટલી આપણા જે સૌરાષ્ટ્ર સાઈડના, જે ઉત્તર ગુજરાતના, નોર્થ સાઈડના છે, એ લોકોને કેન્સરના રોગો વધારે હોય. એનું કારણ એ છે કે ત્યાં કોટન વધારે થાય અને કોટનમાં એટલી બધી દવા છાંટવામાં આવે કે એ જે દવા છે એમના સ્વાસ્થ્યમાં જાય ને એ લોકોને એવા એ ટાઈપના કેન્સર થાય કે જે કોઈને થયા પણ નહીં હોય. અને દરેક ઘરમાં એક એક કેન્સરના કેસો જોવા મળે છે ત્યાં. એનું આ કારણ એ છે કે એટલી, હા, મતલબ હઝાર્ડિયસ ઇન્સેક્ટિસાઇડ ઇન્સેક્ટિસાઇડ છાંટવામાં આવે કે જેના કારણે એનું જે રેસિડ્યુ હોય એમાં રહી જાય અને પછી આપણા શ્વાસમાં આવે. આ તો થઈ કોટનની વાત. કોટન તો આપણે ખાતા નથી, પણ આપણે તમે જે શાકભાજી ખાઓ છો, માર્કેટમાંથી લાવો, પેલા ભીંડા લાવતા ત્યારે કેટલા સડેલા નીકળતા? હવે ભીંડા લાવો તો સડેલા નીકળે? માંડ માંડ એક કે બે નીકળે. એનું શું કારણ? કે મતલબ દર ત્રીજે દિવસે દવા છાંટવાની આવે. અને અમે તો મતલબ એગ્રીકલ્ચર સાથે જોડાયેલા, તો જે દવા જે છાંટવાની હોય એનો વેટિંગ પીરિયડ હોય કે તમારે એકવીસ અગિયાર દિવસ, પંદર દિવસ, ત્યાર પછી તમે બીજી દવા છાંટો એના પર, ને ત્યાર પછી એને તમે એ ફ્રૂટને ખાઈ શકો જેના પર દવા છાંટી હતી. પરંતુ ખેડૂતને, હા બોલો.
એટલે બોલું હમણાં કે પછી?
ના, તમારા પ્રશ્ન લખી રાખજો, આપણે છેલ્લે ડિસ્કશન કરશું. તો એ જે દવા જે છાંટે છે ને, ખાસ કરીને ભીંડામાં ભીંડામાં એટલી દવા છાંટવામાં આવે કે દર ત્રીજે દિવસે ભીંડો તોડવો પડે તો એ પાકો થઈ જાય. પાકો મતલબ મેચ્યોર થઈ જાય તો પછી એના રેટ એને નહીં મળે ખેડૂતને. એટલે દર ત્રીજે દિવસે દવા દવા છાંટીને ભીંડા તોડે અને એ ભીંડા આપણા પેટમાં જાય. હવે તમે ગરમ કરીને એમ એમ શાક બનાવો, ગરમ પાણીમાં ઉકાળીને પણ શાક બનાવો, તો પણ એના જે રેસિડ્યુઅસ છે એ તો સાત થી અગિયાર દિવસ સુધી એમાં રહેલા જ હોય અને એ ધીરે ધીરે આપણા પેટમાં મતલબ સંગ્રહાઈને છેલ્લે પછી એનું અસર બતાવે. અને આ જે બધી દવાઓ છે એનું મેઇન કારણ એ છે કે ડાયરેક્ટ એ મગજ પર અસર કરે, ક્યાં તો પછી તમારા હાર્ટને અસર કરે, ક્યાં તો પછી કેન્સર જેવી બીમારીને નોંધરે. અમારે ત્યાં સુરતમાં તો મતલબ ઘણી બધી ફેમિલીઝ આવે, તેમાં એક એક બેન છે બાગેશ્વરી બેન કરીને, એમના છોકરીનો છોકરો અમદાવાદનો જ છે.
નાનો અમથો છોકરો છે ચાર વર્ષનો, તો એમને અત્યારથી મતલબ ચાર વર્ષની ઉંમરથી એને બહારનું તરબૂચ કે દ્રાક્ષ એનાથી ખવાય નહીં. એનું કારણ એ કે એ જે બહારની જે દ્રાક્ષ કે તરબૂચ ખાય તેમાં વધારે પડતી પેસ્ટિસાઇડ છાંટેલી હોય. અત્યારે દ્રાક્ષ માર્કેટમાં મળે છે, તો એ દ્રાક્ષ પર ઘણી બધી દવાઓ છાંટવામાં આવે, સલ્ફરની એ લોકો છાંટે, ઉપર વ્હાઇટ પાવડરી સ્ટ્રક્ચર તમને જોવા મળે જ્યારે બહારથી લાવો ને ત્યારે. તો એ દ્રાક્ષને જેવું એ ખાય ને તો એને તરત એકદમ હાઈ લેવલનો ફીવર થઈ જાય. અત્યારથી જ એને મતલબ ડોક્ટરે ના પાડી છે કે તમારે એને ઓર્ગેનિક ઓર્ગેનિક જ ખવડાવવાનું, બહારનું જો ખાશે તો પછી આ પ્રોબ્લેમ થશે. એટલે જે ભાવિ પેઢી આવશે તેના માટે તો આ પ્રોબ્લેમેટિક છે જ. અને ખેડૂતો તો હવે મતલબ ખેતી નથી કરતા, એ લોકો બિઝનેસ કરે છે અને બિઝનેસમાં તો મોસ્ટલી નફો જ જોવામાં આવે, એ લોકોનો નફો જોવાનો હોય વધારે પડતો. જે ટ્રાઇબલ ના બેલ્ટના જે ખેડૂતો છે ત્યાં તો ખેતી એટલી બધી આ ધાન્ય પાકો થાય, આપણા મગ છે, જુવાર છે, ભાત છે, એ બધું થાય. પણ શાકભાજી મેઇનલી જે જે ખેડૂતો સદ્ધર હોય, મતલબ જે ખર્ચો કરી શકતા હોય એ લોકો જ કરે. અને એ લોકો ખર્ચો કરે એટલે દવા પણ નાખે અને રાસાયણિક ખાતર પણ નાખે, અને જ્યારે વધારે પડતું નાખવામાં આવે ને ત્યારે પછી એ પ્રોબ્લેમેટિક કરે. ઓકે, તો હવે આપણે આપણું મારું પ્રેઝન્ટેશન હું શેર કરું છું, આપણે પ્રેઝન્ટેશન જોઈશું. દેખાય છે પ્રેઝન્ટેશન?
ના.
એવું. હા, અત્યારે તો કઈ નહીં, થોડી વાર લાગશે એમ. ઓકે, હવે આવે છે ને? Your screen. Okay, હવે દેખાય? થોડી વાર લાગશે હજુ.
મ્યુટ કરીને બધા.
મ્યુટ જ છે તો બધા એડ થાય છે ને. નહીં આવતું, વાર લાગશે. પીપીટી આવી ગઈ? ઓકે.
ફૂલ સ્ક્રીન થઈ ગઈ? ફૂલ સ્ક્રીન થઈ ગઈ દર્શનાબેન?
દેખાય છે, દેખાય હા, દેખાય
હા, દેખાય છે.
ઓકે.
છે.
આ તમને જે પીપીટીમાં જે ફોટોગ્રાફ્સ દેખાય છે ને, એ અમારા ટેરેસ ગાર્ડનનો જ છે. સુરતના એક દીપ્તિબેન પટેલ કરીને ટીચર છે, એના ગાર્ડનનો છે. આ એક પહેલ છે કે મતલબ આનાથી બી આપણે બે થી ત્રણ ટકા પર્યાવરણ તો બચાવી શકશું. આપણા આપણા તરફથી આપણે જેટલું બી થાય એટલી કોશિશ કરવામાં શું પ્રોબ્લેમ? ઓકે, તો પહેલા થોડા પોઈન્ટ્સ છે કે શા માટે આની જરૂર પડે છે. તો આમાં મેં પોઈન્ટ્સ લખ્યા છે, increase the population and pollution too. મતલબ જેવું જેવી વસ્તી વધે છે એટલું પોલ્યુશન પણ વધે છે, કારણ કે પ્રાઇવેટાઇઝેશન પણ એટલું જ થયું. અત્યારે કોરોનાની વાત કરીએ તો પહેલા બધા બસમાં જતા હતા, પણ હવે બધા પ્રાઇવેટ વ્હીકલ લઈને જાય. હું પણ ખુદ પોતે એટલો મતલબ કાર્બન ડાયોક્સાઇડ વધારે બહાર નીકળે છે. Then very huge use of chemicals for increasing the production. એક તો વસ્તી વધે છે, તો વસ્તી વધવા માટે મતલબ એને ખવડાવવું તો પડે ને. ભારતની આટલી બધી વસ્તી છે તો તો પછી ખેડૂત એના માટે વધારે પડતા કેમિકલ્સ નાખે છે અને એ પણ એક પોલ્યુશન જ થાય છે. દેન પેસ્ટિસાઇડ રેસિડ્યુઝ, મતલબ કે આપણે જે બી ખાઈએ, એકવાર આપણે અમૂલ જે હતું આપણા આણંદમાં જે છે અમૂલ મિલ્ક યુનિયન, એનું જે બર્ગર સોરી ચીઝ અને પનીર રિટર્ન થયા હતા. આખું મતલબ આપણી જે સીપ હતી એને રિવર્સ કરવામાં આવી હતી. એનું મેઇન કારણ એ હતું કે એમાં જે આપણે જે ડીડીવીપી જે નાખેલો પાવડર, જે ઘાસમાં નાખેલો મારવા માટે, સોરી ડીડીટી, એ પાવડરના રેસિડ્યુ ચીઝ અને પનીરમાંથી મળેલા હતા. અને એ ક્યાંથી આવ્યા? ડાયરેક્ટ એ ગાયે ઘાસ ખાધું, ઘાસથી ગાયે ઘાસ ખાધું, ત્યાર પછી દૂધમાં આવ્યા, દૂધમાંથી પનીર અને ચીઝમાં આવ્યા. તો ત્યારે ત્યાંથી આપણે આખી જે સીપ હતી એને ત્યાંથી યુરોપિયન કન્ટ્રીમાં જે એક્સપોર્ટ કરીએ છીએ આપણે, ત્યાંથી પાછી મોકલાવવામાં આવી હતી. એનું કારણ આ છે કે એને પેસ્ટિસાઇડ જે આપણે દવાઓ છાંટીએ છીએ એના રેસિડ્યુઝ આપણાને નીચે સુધી મળે છે. ત્યાર પછી એવી પણ વાત છે કે ધારો કે કોઈ માતાના ઘરમાં બાળક રહેલું હોય ને એ જો દવાવાળું કંઈ ખાય તો એના ઘરમાં પણ એના રેસિડ્યુઝ જોવા મળે છે. આટલી ખતરનાક દવાઓ છાંટવામાં આવે છે. Then reducing the rural area and increasing urban area. Main તો ગામડાઓ હવે ખાલી થવા માંડ્યા છે અને સિટી વધવા માંડી છે. ધેન કાર્બન કન્સન્ટ્રેશન પણ એના સાથે વધે જ છે. ડિફોરેસ્ટેશન તો થાય જ છે અને ફર્ટાઇલ સોઇલ જે છે, અમારા સુરતની જ વાત કરું તો ઘણી બધી એવી જગ્યા છે ખેતી લાયક જમીન કે જેમાં કન્સ્ટ્રક્શન થઈ ગયું છે, મોટી મોટી બિલ્ડિંગો બની ગઈ છે. તો આ બધા કારણો છે કે જેના કારણે અત્યારે આપણને આ બધું સહન કરવું પડે છે. તેમાં કોરોના પણ એક એનો જ મોટો પાયો છે કે આપણે જો આટલું બધી વસ્તી નહીં વધતી હતી આપણી, તો અત્યારે કોરોના આટલો બધો આપણે ત્યાં વધેલો નહીં હતી. મેઇન સિટીની આપણે વાત કરીએ તો સુરત, અમદાવાદ, બરોડા અને રાજકોટ. તેના ફોટોગ્રાફ્સ છે, તો તમે જોઈ શકો કે ફોટોગ્રાફ્સમાં આ રીતે દવા છાંટવામાં આવે. ત્યાં નીચેનું જે ફોટોગ્રાફ છે એમાં ટામેટામાં ઇન્જેક્શન મૂકવામાં આવે છે. એમાં ઓક્સિટોક્સિન, ધેન હોર્મોન લખેલું છે અને કોપર સલ્ફેટ. મતલબ આ જે છે ઓક્સિટોક્સિન જે છે તે એક ટાઈપનું હોર્મોન્સ જ છે અને એ ટામેટામાં નેચરલી પણ થાય છે, પણ એને જ્યારે બહારથી આપવામાં આવે, મતલબ મેચ્યોર નહીં હોય ત્યારે એને મેચ્યોર કરવામાં આવે.
તો એ જે હોર્મોન છે જે આપણાને આપણા હેલ્થને બહુ અસર કરે છે. ત્યાં કોપર સલ્ફેટ જે છે તે એક એક ટાઈપની દવા છે, એનું પણ ઇન્જેક્શન આપવામાં આવે. શાના માટે? તો રેડ કલર માટે. અત્યારે તમે માર્કેટમાંથી જ્યારે ટામેટા લાવો તો એટલા મેચ્યોર હોય, એકદમ રેડ દેખાય, પણ અંદરથી કટ કરો ને તો એકદમ કડક અંદર, મતલબ પાણી પણ એટલું ઓછું હોય અને અંદરના જે એના રેસા આવે એ પણ એકદમ કડક હોય. તેનું.